આજે ધોરણ 12નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં પોરબંદરની સિગ્મા સ્કૂલનું ધોરણ 12 સાયન્સનું પરિણામ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ બંનેમાં શ્રેષ્ઠ જાહેર થયું છે, જ્યારે કોમર્સ વિભાગનું પણ ખૂબ જ ઉત્તમ પરિણામ જાહેર થયું છે. આ શાળા ખાતે ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરી બિરદાવવામાં આવ્યા હતા. પોરબંદરની સિગ્મા સાયન્સ સ્કૂલનું ધોરણ 12 સાયન્સનું ઇંગ્લિશ મીડિયમનું પરિણામ 100% જાહેર થયું છે, જ્યારે ગુજરાતી મીડિયમનું 92.7% અને કોમર્સ વિભાગનું સિગ્મા સ્કૂલનું 98.13% પરિણામ જાહેર થયું છે. સિગ્મા શાળા છેલ્લા 2 દાયકાથી સમગ્ર જિલ્લામાં બોર્ડના પરિણામમાં શ્રેષ્ઠ પરિણામ લાવી રહી છે, ત્યારે વધુ એક વખત આ શાળાના વિદ્યાર્થીઓએ સફળતાનો ડંકો વગાડ્યો છે. સાયન્સ વિભાગમાં સતત 10મા વર્ષે પણ કેન્દ્ર પ્રથમ સિગ્મા સાયન્સ સ્કૂલનો વિદ્યાર્થી રહ્યો છે. ઉપરાંત સમગ્ર જિલ્લામાં માત્ર બે A1 grade મેળવનાર વિદ્યાર્થીઓ પણ સિગ્મા સ્કૂલના જ છે. કેન્દ્રમાં પ્રથમ કારેણા આનંદ હર્ષુખભાઈ, જ્યારે કેન્દ્રમાં દ્વિતીય ઓડેદરા આરતીબેન ભીમાભાઈ રહ્યા છે. આનંદે 98.98 પીઆર, જ્યારે આરતીએ 98.2 પીઆર પ્રાપ્ત કરેલ છે.
સિગ્મા સાયન્સ સ્કૂલ porbandar. મારું નામ છે ભોગાયતા સાહેબ. છેલ્લા 20 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું. ચાલો, આજે જાહેર થયેલા 12 સાયન્સના રિઝલ્ટમાં પોરબંદરમાં porbandar કેન્દ્રનું રિઝલ્ટ લગભગ 81.59%, જ્યારે અમારી શાળાનું ગુજરાતી મીડિયમનું રિઝલ્ટ છે એ 92.71% અને ઇંગ્લિશ મીડિયમનું રિઝલ્ટ છે એ 100% આવેલ છે. એટલે એવરેજ રિઝલ્ટ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી મીડિયમનું 96.35% આવેલ છે. પોરબંદરની અંદર A1 grade મેળવનાર બે વિદ્યાર્થીઓ છે. એ બંને વિદ્યાર્થીઓ અમારી શાળાના છે, એટલે બંને વિદ્યાર્થીઓને શાળા, અમારા મેનેજિંગ ટ્રસ્ટી તથા શિક્ષકો વતી અભિનંદન. A2 ગ્રેડની વાત કરીએ તો porbandar જિલ્લાની અંદર ટોટલ 32 એટલે કે 32 વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલ છે, જેમાં 28 વિદ્યાર્થીઓ છે એ અમારી શાળાના છે, જેમાં 25 વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમ અને 3 વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમના છે. વાલીઓ તથા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે કે હમણાં JEE મેનનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, તો એમાં પણ કેન્દ્ર ફર્સ્ટ અમારો જ વિદ્યાર્થી પાંડાવદરા આર્યન રસિકભાઈ, જેની 98.46 પીઆર મેળવેલ છે, તો તે વિદ્યાર્થીને પણ અભિનંદન. હવે કેન્દ્ર ફર્સ્ટ જે વિદ્યાર્થી છે તેનું નામ છે કારેણા આનંદ હસમુખભાઈ. તેનીએ થિયરીના 500 વિષયમાંથી 454 A1 grade સાથે મેળવેલ છે અને કેન્દ્ર સેકન્ડ છે ઓડેદરા આરતી ભીમાભાઈ, જેની 500માંથી એટલે કે થિયરીના 500માંથી 451 માર્ક મેળવેલ છે. તમામ વિદ્યાર્થીઓને સંસ્થા વતી, શિક્ષકો વતી અભિનંદન. અમે પણ ખૂબ આનંદિત છે કે દર વર્ષે આવું રિઝલ્ટ અમે જાળવી રાખીએ છીએ અને આશા રાખીએ કે ભવિષ્યમાં પણ અમે ખૂબ મહેનત કરતા રહીશું, વિદ્યાર્થીઓ પ્લસ શિક્ષકો, અને સારું રિઝલ્ટ આપશું. આભાર.
સિગ્મા સ્કૂલનું જે રિઝલ્ટ સારું આવે દર વખતે, આખા જિલ્લામાં સૌથી સારું હોય, એનું શું કારણ?
ચલો, આપણા માટે એક સરસ શબ્દ છે કન્સિસ્ટન્સી, કે એક અમે મેથડ બનાવેલી છે, એ મેથડ પ્રમાણે વિદ્યાર્થીઓને મટીરિયલ આપવું, એ પ્રમાણે તૈયારી કરાવવી અને અનુભવી શિક્ષકો, આ બહુ મહત્વનું થઈ જાય. શિક્ષણ પણ એવું છે કે ખાલી વિદ્યાર્થી હોશિયાર હોય તો પણ નથી થતું, ખાલી શિક્ષક હોશિયાર હોય તો પણ નથી થતું, પણ બંને જો સાથે મળી જાય તો બે હાથે તાળી વાગે એમ રિઝલ્ટ અમને સતત મળતું રહે છે.
મારું નામ કશ્યપ મહેતા. હું છેલ્લા 20 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને દર વર્ષે ઉત્તરોત્તર જેવી રીતે અમારી સંસ્થાનું પરિણામ આવે છે એ તમને લોકોને તો ખ્યાલ જ છે, છતાં પણ હું તમને ચાલુ વર્ષના પરિણામની થોડીક માહિતી આપું કે સમગ્ર જિલ્લામાં 26 વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં A1 grade મેળવેલો છે, જેમાંથી 8 વિદ્યાર્થીઓ અમારી સ્કૂલના છે. તેવી જ રીતે સમગ્ર જિલ્લામાં 315 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરેલો છે, જેમાંથી 42 વિદ્યાર્થીઓ ફક્ત આ સ્કૂલના જ છે. એવી રીતે જોઈએ તો A1 અને A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 50 થાય છે. અને ખાસ જણાવવાની વાત એ છે કે આ 50 વિદ્યાર્થીઓના તમે 10મા ધોરણના પરિણામ ચકાસો, તેમાંથી 25એક વિદ્યાર્થીઓ જ એવા હતા કે જેને A2 grade પ્રાપ્ત થયેલો હતો અને A1 grade પ્રાપ્ત થયેલો હોય એવા કોઈ પણ વિદ્યાર્થીઓ હતા નહીં. એનો અર્થ એમ છે કે આ સંસ્થામાં વિદ્યાર્થી એડમિશન પ્રાપ્ત કરે અને ત્યારબાદ અમે લોકો સતત 2 વર્ષ કોઈ પણ એક માસ પણ એવો ન હોય કે જે અમે 12મા ધોરણની બોર્ડની પરીક્ષાને નજરમાં રાખીને ભણાવતા ન હોઈએ, અને સતત વીકલી ટેસ્ટ પણ લેવામાં આવે છે અને આ વીકલી ટેસ્ટના પરિણામ પણ અમે દરેક વાલીઓને વોટ્સએપના માધ્યમથી પહોંચાડીએ છીએ. અને ખાસ વાત કરું તો 10મા ધોરણનું જે પરિણામ આવે એ પરિણામમાં 5થી લઈ અને 20% સુધીનો વધારો અમારી સંસ્થા કરી આપે છે. એનો મતલબ અમારી સંસ્થામાં એડમિશન મેળવે તો વિદ્યાર્થીઓની મહેનત, વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા આપવામાં આવતું પ્રોપર ગાઈડન્સ, આ બધા જ સમીકરણો તેમજ વાલીઓનો સહકાર પણ આપણે ન ભૂલવો જોઈએ, કારણ કે વાલીઓ પણ અમને એટલો જ સહકાર આપે છે. કોઈ સફળતાનું કોઈ એક કારણ હોતું નથી, સફળતાના અનેક કારણો હોય છે. એમાં મુખ્ય કારણો જે વિદ્યાર્થી અને શિક્ષકો, તો આ બંનેનું કાર્ય અમારી સંસ્થામાં છેલ્લા સતત 15થી 20 વર્ષથી જે ચાલી રહ્યું છે એ હવે તો તમે લોકો જાણો જ છો, કારણ કે ઉત્તરોત્તર છેલ્લા 10 વર્ષથી અમારી સંસ્થા એટલે કે સિગ્મા કોમર્સ સ્કૂલ સમગ્ર જિલ્લામાં ટોપ પર રહે છે. અને A1 આવેલા 8 વિદ્યાર્થીઓની જો આપણે વાત કરીએ તો 8માંથી તમે પણ જઈને ચકાસી શકો છો, કોઈ પણ વિદ્યાર્થીને 10મા ધોરણમાં A1 grade નહોતો. એનો અર્થ અમે પોતે જ વિદ્યાર્થીઓ માટે એટલી મહેનત કરીએ છીએ પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી કે વિદ્યાર્થી પરીક્ષા આપવા જતો હોય એના 4 દિવસ પહેલાં પણ વિદ્યાર્થી સ્કૂલે આવે, એને અમે 10 10 12 12 પેપરો સોલ્વ કરાવીએ, સતત એની પરીક્ષાઓ લઈએ છીએ 100 100 માર્કની. એ બધા જ પ્રયત્નોનું આજે પરિણામ આપણને જોવા મળે છે. અને વિશેષમાં તમને જણાવીએ તો ચાલુ વર્ષે સમગ્ર બોર્ડનું પરિણામ એટલે કે સામાન્ય પ્રવાહનું પરિણામ કે જે 93.07% આવેલું છે અને porbandar જિલ્લાની વાત કરીએ તો તે પરિણામ 90%ની આજુબાજુમાં છે. પરંતુ ખાસ નોંધવા જેવી બાબત એ છે કે સિગ્મા સ્કૂલનું પરિણામ 98.13% જેવું પ્રાપ્ત થયેલું છે.
મારું નામ જેઠવા નેહા અમિત કુમાર છે. હું હાલ porbandar સ્થિત પ્રખ્યાતમાં પ્રખ્યાત સ્કૂલ સિગ્મા સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં મેં 99.66 પીઆર મેળવી 93.14% સાથે A1 grade મેળવ્યો છે. આ સંસ્થામાં મેં એટલું બધું શીખ્યું છે કે જેના વખાણ કરી શકાય એવા શબ્દ નથી મારી પાસે. દસમામાં મને 88% હતા અને A1 માટે 2 ટકા ઘટતા હતા, જે બારમામાં મારા શિક્ષકોએ અને મારા વાલીઓએ જે મહેનત કરીને મને અપાવ્યા છે અને મારી મહેનત પણ એટલી જ હતી ને મેં આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ખાસ કરીને 6 માસિક, 9 માસિક અને છેલ્લા છેલ્લા 2 મહિનામાં જે શિક્ષકોએ અને મેં જે મહેનત કરી છે એનું જ આ પરિણામ આવ્યું છે. છેલ્લા 2 મહિનામાં ખાસ કરીને અમારા પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ જે બે શિક્ષકોએ એ પેપર સોલ્યુશન કરાવ્યા અને એના માટે જે અમારી પાછળ મહેનત કરી હતી તે મહેનત સફળ થઈ છે અને એનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે.
આગળ શું કરવાનું છે?
આગળ હાલ તો સીએનો વિચાર છે, પછી જે ઠીક લાગે કરી.
મારું નામ કારણા આનંદ હરસુખભાઈ છે. હું અત્યારે પોરબંદરમાં પ્રખ્યાત સિગ્મા સ્કૂલમાં અભ્યાસ કરતો હતો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં. તેમાં આ વર્ષે જે પરિણામ આવ્યું તે ખૂબ જ ઊંચું આવ્યું અને તેમાં મેં 91.07% અને 99.27 પીઆર સાથે મેં કેન્દ્ર porbandar જિલ્લામાં કેન્દ્ર પ્રથમ, મેં પ્રથમ કેન્દ્ર સ્થાન મેળવ્યું છે. અને એમાં મારા માતા પિતા અને વાલી, મારા માતા પિતા અને શિક્ષક બધાનો ખૂબ ફાળો રહ્યો છે અને પ્લસ મારી મહેનત પણ એમાં ભાગ ભજવે છે.
કેટલા કેટલા કલાક મહેનત કરતા રોજ?
રોજની 5થી 6 કલાક મહેનત અને મારા માતા પિતા અને શિક્ષકોનો સપોર્ટથી મેં આ સફળતા મેળવી છે.
હવે શું બનવું ભવિષ્યમાં?
મારે ભવિષ્યમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરીને આગળ સોફ્ટવેર એન્જિનિયરિંગ કરવાનો વિચાર છે.
ખાસ કરીને શાળાનો માહોલ કેવો હતો? બીજા વિદ્યાર્થીઓ કોઈ અભ્યાસ કરવા માટે આવવો હોય તો કેવો માહોલ હતો અભ્યાસ?
શાળાનો માહોલ ખૂબ જ અભ્યાસ માટે અનુકૂળ હતો, તેમજ શિક્ષણ ક્ષેત્રે પણ નહીં પણ રમતગમત ક્ષેત્રે પણ શાળાનું ખૂબ જ યોગદાન છે. અને અમારા સરે એમ જ અમને કહેતા હતા કે ટકા તો બીજી વસ્તુ છે, પરંતુ સંસ્કાર અહીંથી તમે લઈને જરૂર ને જરૂર જશો.
સાયન્સ વિભાગમાં પોરબંદર જિલ્લામાં A2 grade મેળવનાર કુલ 32માંથી 29 વિદ્યાર્થીઓ સિગ્માના છે. સિગ્મા ઇંગ્લિશ સાયન્સ સ્કૂલનું પરિણામ 100% રહ્યું છે. સાયન્સ ગુજરાતી મીડિયમમાં પ્રથમ કારણા આનંદ હર્ષુખભાઈએ A1 grade, દ્વિતીય ઓડેદરા આરતીબેન ભીમાભાઈએ A1 grade અને તૃતીય સોંદરવા તેજલ હર્ષુખભાઈએ પણ A2 grade મેળવ્યો છે. સાયન્સ ઇંગ્લિશ મીડિયમમાં પ્રથમ રાયજાદા રેહાન હુસેન ફિરોઝભાઈએ A2 grade, દ્વિતીય ઓડેદરા સંજય રાજાભાઈએ પણ A2 grade અને તૃતીય ક્રમે રહેલ ભૂપતા કૃષ્ણાબેન બ્રિજેશભાઈએ પણ A2 grade મેળવ્યો છે. કોમર્સ વિભાગમાં કુલ A1 ગ્રેડના 8 વિદ્યાર્થીઓ, A2 ગ્રેડમાં 42 વિદ્યાર્થીઓ સિગ્મા સ્કૂલના છે, જેમાં પ્રથમ જેઠવા નેહા અમિત કુમારે A1 grade સાથે 99.66 પીઆર, દ્વિતીય ક્રમે રહેલ ભૂતિયા હિરલ ભનુભાઈએ પણ A1 grade સાથે 99.15 પીઆર અને તૃતીય ક્રમે રહેલ ઓડેદરા ભૂમિ દેવાભાઈએ પણ A1 grade સાથે 99.4 પીઆર મેળવેલ છે. આ શાળા ખાતે આજે ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ અને મેડલ આપી બિરદાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.